મારી અંબે દાળ, બાજરીનો રોટલો અને મોહનથાળ, છાશ ને ઘીને સરસ. તો અમારા બે ભાઈઓ આવી રહ્યા છે, તમે જોઈ શકો સતત ચાલીને. કેટલેથી ચાલી રહ્યા છો? એટા કેટલે આવ્યું? ભાભર પાસે. સરસ મજાના ચા અને ગોટા આવી ગયા.
આ મારો બનાસકોઠો આ.
મિત્રો, ફરી એક નવા બ્લોગ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત કરું. તો આજે આપણે જવાના છે 130 કિલોમીટરની પગપાળા યાત્રા કરીને મા અંબાના ચાચર ચોકમાં માહી ભક્તો આવી રહ્યા છે લાખોની સંખ્યામાં. તો આપણે ત્યાં જવાના છે. તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો લાસ્ટ સુધી. તમને જે અરવલ્લીની ગિરિમાળામાં અંબાનું જગસ્થાન છે તે ગબ્બરનો ચોક બતાવવાનો છે. તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો લાસ્ટ સુધી. તો આપણે ત્યાં જવાના છે, બધું જ આ વિડીયોમાં જોવા મળશે. જે જે કેમ્પો આવશે, જે જે સ્થળે યાત્રી મુસાફરો જે કેટલા વર્ષથી ચાલે છે, બધું અનુભવ આ વિડીયોમાં તમને જોવા મળશે. તો અમારા વિડીયોમાં લાસ્ટ સુધી બને રહેજો. તો પાછા તમે જોઈ શકો છો કે 8થી 10 જણા આવી રહ્યા છે, તો તે આપણે બધા સાથે જવાના છે. તો અમારા વિડીયોમાં બન્યા રહો. તો હવે ચાલીએ છીએ. એટલે તમે જોઈ શકો છો કે 8થી 10 જણા જે સતત ચાલે છે, 10 12 વર્ષથી 15 વર્ષથી જે અમુક ચાલે છે તે આવી રહ્યા છે. તો આપણે આ વિડીયોમાં બન્યા રહ્યા.
તારે ગોઠાઈ દુબતા આવે છે શાંતિ.
ધીરે ધીરે સતત 12 જણા હવે ચાલવા માંડ્યા છે. 130 કિલોમીટરની પગપાળા યાત્રા છે અમારી. તો તમે અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. તમને જે જે અરવલ્લીની ગિરિમાળાઓ આવશે, જે કેમ્પો આવશે, તમને બધું જ માહિતી મળતી રહેશે. તો અમારા વિડીયો તમે જોડાયેલા રહેજો. જે જે કેટલા વર્ષથી ચાલે છે અમુક મુસાફર, તે બધું જ આ વિડીયોમાં બતાવવાના છે. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહે. મારી અંબે બોલ મારી અંબે તો અંબાજીના નારા સાથે અમે ચાલી રહ્યા છે.
જય જય અંબે, જય જય અંબે.
12 જણાનો સંઘ છે. તો તમે અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. જે જે કેમ્પો આવવાના છે, જે જે સ્થળે જવાના છે, તે તે બધું જ આ વિડીયોમાં બતાવવાના છે. તો તમે જોઈ શકો છો પાછળ અમારા જે ભાઈઓ આવી રહ્યા છે, 10 જણાની અમારી ટીમ છે. 5 કિલોમીટરના અંતરે નાનોટા આવી ગયો છે. કેમ્પ જે અર્બુદા યુવક મંડળ નાનોટા દ્વારા બનાવવામાં આવે છે. ત્યાં ચા પાણી નાસ્તો વગેરે તમને અહીંયા મળી રહેશે. તો આપણે હવે ચા પાણી નાસ્તો મંડળ દ્વારા જે નાનોટા કેમ્પ બનાવવામાં આવે છે, તો ફર્સ્ટ કેમ્પ આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે અહીંયા કેમ્પે ચા પાણી નાસ્તો કરી લઈએ અને પછી આગળ નીકળીએ. તમે જુઓ છો સરસ મજાનો જે હાઈવે ટચ જ અહીંયા કેમ્પ બનાવવામાં આવેલો છે. યુવક મંડળ આ મજા જેમ આગળ વધતા રહ્યા છે, 10 કિલોમીટરનું અંતર હાલ કાપી ગયું છે અને તમે જોઈ શકો 11:30નો ટાઈમ થઈ ગયો છે અને ભરપૂર જે ગરમી પડવાને લાગી છે. તમે જોઈ શકો કે પાછળ પણ અમારા ભાઈઓ આવી રહ્યા છે, આગળ પણ જઈ રહ્યા છે અને ધીમે ધીમે ગરમી ચાલુ થઈ ગઈ છે અને સતત આપણે અંદર કાપતું રહેવાનું છે. તો તમે બધાને કોમેન્ટમાં જય માં અંબે લખતા રહેજો, એટલે અમને સંતોષ થાય અને મને આગળ ચાલવાની હિંમત ચાલે. જય અંબે જય અંબે લખતા રહેજો અને જેટલો બને એટલો વિડીયો શેર કરજો. ફાઇનલી અમે હાલ ખીમાણા પહોંચ્યા છે અને તમે જોઈ શકો અંબિકા યુવક મંડળ ખીમાણા દ્વારા સરસ મજાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા દરેક યુવાનો બેઠા છે, આરામ કરી રહ્યા છે, ચા પાણી નાસ્તો વગેરે તમને બજારમાં જ છે એકદમ કેમ્પ. અને તમે જોઈ શકો સરસ મજાનો કેમ્પ બનાવ્યો છે. તો કોમેન્ટમાં જય જય અંબે લખતા રહેજો. હાલ અમે 15 કિલોમીટર કાપ્યું છે અને 12:30નો ટાઈમ થઈ ગયો છે અને અમે જમવાનું.
બસ તો અમે હવે ચાલ્યા છે થોડાક જ જમાનાથી આગળ, તમે જોઈ શકો છો. અને સામે કેમ્પ આવી રહ્યો છે, રામાધણી સેવા કેમ્પ, જે દર વર્ષે હોય છે. ત્યાં જમવાની પણ સારી વ્યવસ્થા છે. તો 12:30 થઈ ગયા છે અને હવે અમે ત્યાં જમીશું. તો હવે ફાઇનલ તમે જોઈ શકો છો, રામાધણી કેમ્પ આવ્યો છે, તો આપણે ત્યાં જમીએ. હોટલવાળાનો જે તે બનાવ્યો છે કેમ્પ અને રામાધણી સમસ્ત રબાજરી ખીમાણા પરિવાર દ્વારા અહીંયા બનાવવામાં આવે. સરસ મજાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તો ત્યાં આપણે હવે જમી લઈશું.
ગરમા ગરમ બારી.
સેવા કેમ્પમાં સરસ મજાની બેઠક વ્યવસ્થા અને કુલર અને તમે જોઈ શકો સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને હાઈવે ટચ જે હોટલ છે ત્યાં આપણે બેઠા છીએ અને તમે બની છે. તો આપણે દાળ, બાજરીનો રોટલો અને મોહનથાળ, છાશ ને ઘીને સરસ મજાનું જમવાનું આવી ગયું છે. અમારા ભાઈઓ બધા જમવા બેસી ગયા છે. તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં રામાધણી કેમ્પમાં બાજરીનો રોટલો અને દાળની સારી વ્યવસ્થા જમવામાં કરવામાં આવી રહી છે. દરેક માઈ ભક્તો અહીંયા જમવા આવી રહ્યા છે. તો અમે હવે જમી લઈએ. ખેમાણાથી આગળ નીકળ્યા છે અને સરસ મજાનું જમવાનું હતું, બાજરીનો રોટલો. અને તમે જોઈ શકો છો, ગરમી પણ ખૂબ એવી પડી રહી છે અને 1:30 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. આગળ પણ એક કેમ્પ આવી રહ્યો છે, સામે પણ લોકો ચાલી રહ્યા છે, પાછળ પણ આવી રહ્યા છે અને સરસ મજાનો હવે અમે ચાલી રહ્યા છે અને હવે ટોલગેટ પહોંચીશું. બસ 3 વાગે પહોંચી જઈશું ભીલડી. તો બ્લોગમાં બનાવી રહેજો. તમે જોઈ શકો છો કેટલી મહેનતથી વિડીયો બનાવી રહ્યો છું તમારા માટે. તમે જોઈ શકો કે કેટલા પણ યાત્રીઓ દૂર દૂરથી માઈ ભક્તોમાં અંબાના દેવસ્થાનેથી આવી રહ્યા છે. તો તમે પણ આવો, આપણે સૌ સાથે મળીને દર્શન કરીએ. બોલ મારી અંબે, જય જય અંબે. જય બાબા યુવા મંડળ કોટડા દ્વારા સરસ મજાનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અહીંયા આરામ કરવાની પણ અને જમવાની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો, પબ્લિક ખૂબ સરસ એવી આરામ કરી રહી છે અને મોજ માણી રહી છે. તમે જોઈ શકો છો, પાલનપુર અહીંયાથી થાય છે 60 કિલોમીટર અને ડીસા 33 કિલોમીટરનો જે ખૂંટ આવ્યો છે અને સામે આવી રહ્યો છે ટોલ ટેક્સ. માઈ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. આગળ પાછળ ખૂબ એવું ટ્રાફિક પણ છે અને ગરમી પણ સખત વધી રહી છે. તો કોમેન્ટમાં જય જય અંબે લખવાનું ભૂલતા નહીં. તો દરેક માઈ ભક્તો હવે મા અંબા રક્ષા કરે. જય અંબે, જય જય અંબે. યુવા સેવા કેમ્પ સરસ મજાનું આયોજન કર્યું માતાજીના. પડી રહી છે. 2:30થી 3નો ટાઈમ થયો છે અને અમે થોડીક વાર રેસ્ટ લીધો છે અને અમારા બધા ભાઈઓ ભેગા થયા છે. તમે જોઈ શકો છો, 3 વાગ્યાનો ટાઈમ થયો છે, ફૂલ ગરમી પડી રહી છે. અને જેમ બે કોમેન્ટમાં લખતા રહેજો. જેટલા લોકો વિડીયો જોવે છે તો ફટાફટ કોમેન્ટ અને વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આવા નવા ત્રિશુળિયા ઘાટ સુધી અને અંબાના ગબ્બર સુધીના દર્શન કરાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો, કોમેન્ટમાં જય જય અંબે લખતા રહેજો. તમે જોઈ શકો છો, દાદા પણ અહીંયા બેઠા છે. ખૂબ સારી પબ્લિક અહીંયા આવી રહી છે. ઓલમોસ્ટ અમે 20 કિલોમીટર કાપી લીધું છે અને અમારા ભાઈઓ તમે જોઈ શકો છો બેઠા છે. તો અમારા બે ભાઈઓ આવી રહ્યા છે. તમે જોઈ શકો, સતત ચાલીને ગરમી પણ ખૂબ જ મોટા પ્રમાણમાં પડી રહી છે.
તો બધા હવે અમે થોડીક વાર આરામ કરવા માટે બેઠા છીએ. ઓલમોસ્ટ 20 km કપાઈ ગયું છે. ઓલી બાજુ કાકો પણ બેઠા છે જે બાબર ઉપરથી ચાલી રહ્યા છે, તો તેમને પણ ખૂબ ધન્યવાદ છે કે જે ચાલીને આવી રહ્યા છે. કાકા, કેટલેથી ચાલી રહ્યા છો?
એકા.
એટા કેટલે આવ્યું? બાબર પાસે.
બાબરથી 12 કિલો.
એવું એમ ને? થાક નથી લાગ્યો?
ના, નહીં લાગ્યો બેટા.
એવું એમ ને? તો જય અંબે લખી દો કોમેન્ટમાં.
આવો જય અંબે.
ભીલડી પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, આ છે ભીલડીની બજાર. ઓલમોસ્ટ વાગી ગયા છે 4 અને ગરમી પડતી હતી, તેના લીધે ધીમે ધીમે ચાલતા હતા અને હવે ફાઇનલી ભીલડી પહોંચ્યા છે. ઠંડો દિવસ થયો છે અને હવે સતત ચાલવાનો છે. ઓલમોસ્ટ ભીલડીથી જે ડીસાનું અંતર છે 25 km, તો અમે ચાલવાના છે. તમે જોઈ શકો છો આગળ ભાઈઓ જઈ રહ્યા છે અને આગળ પણ ગયા છે, પાછળ આવી રહ્યા છે. હજી ઓલમોસ્ટ અમારી 11થી 12 જણાની ટીમ છે. અમે સતત ચાલ્યા જઈ રહ્યા છીએ. હજી એકને એકને પણ થાક લાગ્યો નહીં, સતત ચાલી રહ્યા છે. તો તમે જોઈ શકો છો અલગ અલગ કેમ્પો પણ આવી રહ્યા છે. તો કોમેન્ટમાં જય જય અંબે લખતા જ રહેજો, તમને સરસ મજાના ચાલી શકીએ. તો જય અંબે, જય અંબે. રેડીથી આગળ જે 2 કિલોમીટરના અંતરે બાણ માતાનો જે કેમ્પ હતો, તમે જોયું સરસ મજાની અહીંયા સુવિધા છે. અમે થોડીક વાર આરામ કર્યો, એટલે કે રેસ્ટ કર્યો અડધો કલાક જેવો. અહીંયા જમવાની અને સરસ મજાની સુવાની પણ વ્યવસ્થા છે. તો અમારા બધા ભાઈઓ તૈયાર છે અને સામે પણ વેવાઈજી આવ્યા હતા, તે પણ અમને મળી ગયા છે શાંતિજી. તો હવે અમે બધા થઈને નીકળવાના છે થોડી જ વારમાં. અમારા બધા જે ભાઈઓ છે તે રામ રામ કરી રહ્યા છે. તો હવે તે સૂઈ ગયા હતા, તો હવે અમે નીકળીએ છીએ. તો let's go હવે ડીસા તરફ. કિલોમીટરનું અંતર અમે ફાઇનલી કાપી લીધું છે અને હવે અમે જઈ રહ્યા છે ડીસાથી જે 20થી 25 કિલોમીટરનું અંતર બાકી છે. તો હવે ફટાફટ અમે ભીલડીથી ડીસા જવા માટે રવાના થઈ ગયા છે અને એકદમ વાતાવરણ સરસ મજાનું ઠંડકવાળું થઈ ગયું છે અને અત્યારના વાગી ગયા છે 6 અને તમે જોઈશો પબ્લિક પણ હવે મોટા પાયે હેડી રહી છે, એટલે ચાલવામાં પણ હવે તકલીફ નહીં પડે અને ધીરે ધીરે લોકો આગળ વધતા રહેશે. ગરમીનું પ્રમાણ ઓછું થઈ ગયું છે. તો કોમેન્ટમાં ફટાફટ જય અંબે લખજો પરો. તો તમે જોઈ શકો છો આગળ પણ ખૂબ એવી સારી પબ્લિક જઈ રહી છે. અમે ધીરે ધીરે હવે ચાલતા છે. જય અંબે, જય અંબે, જય અંબે,
જય અંબે.
ચાલે પેલું ગુટુર ગુટુર બોલે રે, ગુટુર ગુટુર બોલે રે, આ મન હોલડો બીવડાવે, આ મન હોલડો બીવડાવે. સામે કેમ્પ આવ્યો છે નાળા કને સોતમના અને અમે ચાલી રહ્યા છીએ. તો હવે કેમ્પમાં આપણે ચા પાણી થોડોક નાસ્તો કરી લઈએ. તમે જોઈ શકો. જય અંબે, જય અંબે. સરસ મજાની ચા અને ગોટાનો નાસ્તો આવ્યો છે, તો આપણે હવે નાસ્તો કરી લઈએ. કે કાકો સરસ મજાના ચા અને નાસ્તો આપશે, તો હવે આપણે નાસ્તો કરી લઈએ. જય અંબે, જય અંબે. સાથે તમે સરસ મજાના ચા અને ગોટા આવી ગયા છે. ચા અને ગોટા ખાવાની કંઈક અલગ જ મજા આવી રહી છે. રોજના 6:30 થી 7 વાગવા આવ્યા છે.
ધીરે આગળ અમે વધી રહ્યા છીએ. ઓલમોસ્ટ હવે પહોંચવા આવે છે લોરવાડા. તમે જોઈ શકો છો, અત્યારના વાગી ગયા છે 7 અને નાઇટનો વ્યૂ તમે જોઈ શકો છો. ખૂબ મોટા પ્રમાણમાં પબ્લિક પણ ચાલી રહી છે. પાછળ પણ એટલી આવી રહી છે, આગળ ખૂબ બધી ચાલી રહી છે. ધીરે ધીરે અમે ચાલી રહ્યા છે સતત. તમે જોઈ શકો છો, ઓલમોસ્ટ અમારે અત્યારે ડીસા પહોંચી જવાનું છે. ડીસા હવે બાકી રહ્યું છે 14 કિલોમીટરના અંતરે. તો તમે અમારા બ્લોગ વિડીયોમાં જોડાયેલા રહેજો. જે જે સ્થળો આવશે, કેમ્પ આવશે, બધું જ આ વિડીયોમાં બતાવવાનું છે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. ભાગ ટુ ભાગ આવવાના છે મા અંબાના સાનિધ્ય સુધીમાં. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. જય જય અંબે કોમેન્ટમાં લખતા રહેજો. જય અંબે, જય અંબે. થઈ ગયું છે, એટલે કે 7:30નો ટાઈમ થઈ ગયો છે ને થોડી વાર બેઠા છીએ, રેસ્ટ લઈ રહ્યા છે ને સરસ મજાનો કેમ્પ આવ્યો છે. તમે જોઈ શકો છો, પબ્લિક હજી આવી રહી છે, રાત છે. સામે અમારા ભાઈ બેઠા છે અને સરસ મજાનો કેમ્પ બનાવ્યો છે. તો ચા પાણી નાસ્તો કરી લઈએ.
વાહ ભાઈ વાહ, ખમા ખમા.
તો અહીંયા સરસ મજાનું ભોજન મળી રહેશે. આપણે બટાકાનું શાક, પૂરી, પાપડ અને દાળ ભાત સરસ મજાના મળી રહેશે. તો તમે જોઈ શકો છો. તો સરસ મજાનું એપીએમસી ગ્રુપ ડીસા દ્વારા સરસ મજાનું ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું જમવાનું આવી ગયું છે. તમે જોઈ શકો છો કે તો બધા મિત્રો હવે અમે જમી લઈશું અને પછી અહીંયાથી નીકળીશું. તો મિત્રો, અત્યારના વાગવા આવ્યા છે 10. તો હવે આપણે આરામ કરવાનો છે અને જમીને સૂઈ જવાનું છે. કાલે રાત્રે નીકળીશું. ઓલમોસ્ટ હવે અહીંયાથી ડીસા ખાલી થોડોક જ અંતર બાકી છે, તો આપણે ડીસા જઈને નાઇટ રોકાવાનું છે. તો અત્યારે અમે પહોંચી ગયા છે વડાવળ. તો આટલો વિડીયો અહીંયા એન્ડ કરું છું. એડિટિંગ કરવાનું છે, હજી ઘણું બધું કામ છે. રાતે સુવામાં મોડું થશે. તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ. ડીસાથી પાલનપુર કાલે કેટલું ટ્રાફિક છે એ વિડીયોમાં આવવાનું બતાવવાનો છું. તો તમે ભાગ 2માં બનાવી રહેજો. આ ભાગ કેવો લાગ્યો છે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા આવનવા વિડીયો જોવા મળતા રહેશે અંબાજીના. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. તો તમે એટલા સુધી બન્યા રહેજો ભાગ 2માં. જય અંબે, જય અંબે.